આજે આપણે મંગળવારના દિવસે વીરબાળ દિવસની ઉજવણી પચીસ તારીખ સુધી જે કરવામાં આવે છે, તેમાં આપણે બાળકોને વિવિધ એમને પોશાક પહેરાવીને, જેવા કે રાની લક્ષ્મીબાઈ છે, સુભાષચંદ્ર બોઝ છે, પછી ગાંધીજી છે, એવી રીતે એ લોકોને નેતાઓના વિશે સમજણ આપવાનું અને એ લોકોને બનાવવાનું. એવી રીતે દરેક બાળકોને એક પાત્ર અભિનય કરાવ્યું અને તેમાં ઘણા બધા બાળકોએ ભાગ ભાગ ઉત્સાહથી લીધો અને બધા બાળકોએ સરસ પોતાનો અભિનય કર્યો. અને ત્યારબાદ બધા છોકરાઓ તથા એમના વાલીઓને પણ ખૂબ ઉત્સાહપૂર્વક એ નિહાળ્યો અને બાળકો ખૂબ જ ખુશ થયા છે. અને આવી નવી આપણે દરેક વખતે પ્રવૃત્તિ કરીએ છીએ, એમના વાલીઓને પણ ખૂબ ખૂબ આનંદ થાય છે અને બાળકો પણ ખૂબ ઉત્સાહથી એ પ્રવૃત્તિઓ કરે છે. એવી જ રીતે આપણે દરેક વખતે પ્રવૃત્તિઓ કરતા રહીએ અને બાળકોને આગળ વધારતા રહીએ, એ જ આપણી.